નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને કંઈ કહેવા માંગીશ. ઘણા બધા એવા મિત્રો છે જે વિડીયો ચેનલ પર તો જોતા છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. એવા ઉમેદવારોને હું આગ્રહ રાખીશ કે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરી શકે છે, જેથી હું આવી રીતે નવા નવા વિડીયો બનાવી તમને માહિતી આપતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જેમ તમે ટાઇટલમાં જોયું કે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જ્ઞાન સહાયકમાં જોડાયેલા ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેમને એમના પેમેન્ટ જે છે, સેલેરી છે, વેતન છે, એને લઈને ઘણા પ્રશ્નો છે કે અમારું સેલેરી ક્યારે આવશે, તેમજ સેલેરી માટે અમારે જે છે કયું ખાતું, બેંક ખાતું જે ખોલાવવું પડશે અને આ જે સેલેરી જે છે એ અમને જે છે કેટલા દિવસની મળશે, બરાબર? તો આ દરેક મુદ્દાને લઈને આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, સ્ક્રીન પર અહીં જે ઉમેદવારોના પ્રશ્નો છે મેં અહીંયા લખ્યા છે. અમુક પ્રશ્નો જે છે ઘણા બધા ઉમેદવારોના આવ્યા છે કે જ્ઞાન સહાયકમાં જોડાયેલા ઉમેદવારોના વેતન સંબંધિત કેટલાક પ્રશ્નો, બરાબર? જો વાત કરીએ સૌથી પહેલા પ્રશ્નો, તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે વેતન કેવી રીતે ચૂકવવામાં આવશે, બરાબર ને? ઘણા બધા ઉમેદવારોને એ પ્રશ્ન હતો કે અમને જે વેતન જે છે એ કેવી રીતે આપવામાં આવશે, બરાબર ને? તો મિત્ર, હું તમને જણાવી દઉં કે જ્ઞાન સહાયકની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ ઓફિશિયલ નોટિફિકેશનની અંદર સાફ ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે કે ડીબીટી, બરાબર, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર. તો તમારે જે છે વેતન ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટની અંદર છે તો ટ્રાન્સફર કરી દેવામાં આવશે, જેથી કોઈ પણ પ્રકારની છે તો પ્રોબ્લેમ તમને ફેસ કરવા ના પડે, બરાબર ને? તો આશા રાખું છું આ માહિતી તમને ખબર પડી ગઈ છે કે તમારું જે પેમેન્ટ છે કેવી રીતે ચૂકવવામાં આવશે, બરાબર? હવે વાત કરીએ બીજા એવા અમુક પ્રશ્નોની કે જેમાં ઉમેદવારને એવો પ્રશ્નો જે છે કે કયું બેંક અકાઉન્ટ જે છે હોવું ફરજિયાત છે, બરાબર ને? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે કયું બેંક અકાઉન્ટ હોવું ફરજિયાત છે. તો મિત્રો, યાદ રાખજો કે એસબીઆઈ, બરાબર, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું જે બેંક અકાઉન્ટ જે છે એ ફરજિયાત રહેવું જોઈએ, બરાબર? એનું કારણ શું છે હું તમને આગળના મુદ્દામાં સ્પષ્ટ કરું છું, બરાબર ને? હવે આગળનો જે પ્રશ્ન જે છે એમાં એવું લખ્યું છે કે શું બીજું બેંક અકાઉન્ટ માન્ય રહેશે? તો જો મિત્ર, હું તમને આ મુદ્દા પર એક વાત કહી દઉં આ પ્રશ્ન પર કે મારા ઘણા બધા એવા મિત્રો જે છે, ઉમેદવારો જે છે એ જ્ઞાન સહાયકમાં જોડાયેલા છે કે જેમને એમના શાળાઓની અંદર એમના આચાર્ય થ્રુ, બરાબર, એ શાળાના આચાર્ય થ્રુ એમને એમ કહેવામાં આવ્યું હતું કે તમે જે છે એસબીઆઈ અકાઉન્ટની અંદર તમારું બેંક ખાતું ખોલાવી દો, તમને એસબીઆઈનું જે બેંક અકાઉન્ટ છે એ જોઈશે, બરાબર? કારણ કે એ ઉમેદવારો જે હતા એમને બીઓબી તેમજ બીઓઆઈ એવી રીતે અલગ અલગ બેંક અકાઉન્ટ જે હતા એ આપ્યા હતા, બરાબર? પરંતુ એમને એવી સૂચનાઓ આપવામાં આવી એમના આચાર્ય થ્રુ કે તમે જે છે તમારું જે બેંક અકાઉન્ટ જે છે એસબીઆઈમાં ખોલાવજો, બરાબર? એટલે હું તમને કહેવા માંગીશ કે તમારું જે બેંક અકાઉન્ટ જે છે એસબીઆઈમાં ખોલાવી લેજો અને આ મહિનાની એન્ડિંગ થાય તે પહેલાં તમે જે છે તમારું બેંક અકાઉન્ટ તમારી શાળા કક્ષાએ જે છે જમા કરાવી દેશો, બરાબર? હવે વાત કરીએ મિત્રો બીજા પ્રશ્નની, બરાબર? તો બીજો પ્રશ્ન જે છે કે વેતન ક્યારે મળશે, બરાબર? તો મિત્રો, વાત કરીએ વેતનની તો જુઓ, વેતનની જે વાત કરીએ તો આપણે સંભવિત જાન્યુઆરી માસમાં, બરાબર ને? કારણ કે અત્યારે જે મિત્રો નવેમ્બરમાં જોડાયા હતા, નવેમ્બરમાં કેટલાક દિવસો એમણે કામ કર્યું, એના પછી જે છે ડિસેમ્બરની વાત કરીએ તો ડિસેમ્બર મહિનો જેમ પતશે એવી રીતે જાન્યુઆરી મંથની અંદર એમને જે છે સંભવિત વેતન મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે, બરાબર ને? હવે વાત કરીએ મિત્રો, કેટલાક દિવસનું વેતન મળશે, બરાબર ને? તો કેટલા દિવસનું વેતન મળશે? તો જુઓ મિત્રો, જ્યારથી તમે જ્ઞાન સહાયકમાં જોડાયા છો, બરાબર ને, શરૂઆતથી લઈને ડિસેમ્બર માસ સુધી, એટલે માનો કે તમે નવેમ્બરની અંદર જ્ઞાન સહાયકની અંદર જોડાયા હતા, બરાબર ને? નવેમ્બરમાં અમુક દિવસો કામ કર્યું, પછી દિવાળીનું વેકેશન આવ્યું, બરાબર? તો દિવાળી વેકેશન પહેલાં જેટલા પણ તમારા દિવસો કાઉન્ટ હતા એ દિવસો પ્લસ તમારા ડિસેમ્બર, બરાબર, જે ડિસેમ્બરના જે આખો મહિનો છે એ, આ બંને મળીને તમને જે છે વેતન આ બંને માસનું તમને મળવાપાત્ર રહેશે, બરાબર ને? તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી આજના વિડીયોને લઈને કે તમને કયું બેંક એકાઉન્ટ ખોલાવવું જોઈએ અને તમને જે પેમેન્ટ છે કેવી રીતે ચૂકવવામાં આવશે. હું આશા રાખું છું વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ માહિતી તમારા દરેક મિત્રો સુધી શેર કરો, જેથી તેમને પણ આ માહિતીથી સમજ પડશે કે કયું બેંક એકાઉન્ટ તમને ખોલાવવાનું છે, બરાબર ને? તો thank you મિત્રો, આભાર.